ગાંધીનગર બાર એસોસિએશનમાં આજરોજ તારીખ 19/12/2025ના રોજ ચૂંટણી યોજાઈ રહી છે. સવારના 9 વાગ્યાથી તે સાંજના 5 વાગ્યા સુધી મતદાન થશે. લગભગ 500 જેટલા મતદારોએ મતદાન કરેલ છે અને લગભગ 3 વાગવા આવ્યા છે. 2 કલાકમાં હજુ વોટિંગનો ઘસારો થશે અને 800થી 900નું વોટિંગ થાય એવી ગણતરી છે. હું આ પેનલ કોઈ પણ આવે ગાંધીનગર બારમાં, પણ ફક્ત ને ફક્ત ગાંધીનગર બારમાં વકીલનું હિત એ જ મોટા મોટું હિત છે. વકીલના હિત માટે જે કામ કરવું પડે તે કરવું પડે. વકીલોના જે કંઈ પ્રશ્નો હોય તે સોલ્વ કરવા પડે. કોઈ પણ પાર્ટી પેનલ આવે તો વકીલોના હિત માટે ખૂબ સારું કામ કરે તે જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
અત્યારે ગાંધીનગર બાર એસોસિએશનમાં ચૂંટણીનો માહોલ છે. પ્રમુખ પદના ઉમેદવારમાં પ્રવીણસિંહ રાઠોડ અને શંકરસિંહ ગોહિલ તથા અન્ય ઉમેદવારો ઊભા છે. એમાં એક અનેરો ઉત્સાહ જોવા મળે છે. બીજી ઉપપ્રમુખ, સેક્રેટરી અને મંત્રી તરીકેની પોસ્ટનો પણ અને કારોબારીની પોસ્ટનું આજે ઇલેક્શન છે. વકીલોએ અત્યાર સુધી પ્રચાર અને એમના ટેન્ટ બાંધીને મત લેવા માટે, મત બટોરવા માટે જમણવાર, નાસ્તા અને વકીલોને સાથે પ્રેમભર્યું વાતાવરણ ઊભું કરીને એક અનેરો ઉત્સાહ જોવા મળે છે. વકીલો સવારે 9 વાગ્યાથી વોટિંગ શરૂ થયું છે. 5 વાગ્યા સુધીમાં વોટિંગની પ્રક્રિયા છે. 5 વાગ્યા પછી વોટિંગ પૂરું થયા પછી સાંજે રાતે 8-9 વાગ્યા સુધીમાં તમામ પરિણામો જાહેર થશે. જે વિજય થશે એ વિજય ઉત્સવ મનાવશે અને ગાંધીનગર કોર્ટમાં એક અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળે છે.
નમસ્કાર, અમિતાબેન વાઘેલા, પ્રમુખ પદ દાવેદાર, ગાંધીનગર બાર એસોસિએશનમાંથી. મારો નંબર છે 1. સારું એવું વોટિંગ ચાલી રહ્યું છે અને મેં મહિલા પ્રમુખ તરીકે જે ઉમેદવારી કરી છે અને એનો મને આનંદ છે. બધા બધા જ એડવોકેટ મિત્રોનો પણ સારો સાથ સહકાર છે અને હું જરૂર જીતીશ એવી મને પૂરી ખાતરી અને વિશ્વાસ છે, કારણ કે ગાંધીનગર કોર્ટ જ્યારે બની ત્યારથી સૌ પ્રથમ મહિલા પ્રમુખ તરીકે ઉમેદવારી મેં નોંધાવી છે. હું પ્રથમ મહિલા જ છું. એનો મને વધારે આનંદ અને ગર્વ છે અને હું ઈચ્છું છું કે હું જ્યારે જીતીને આવીશ ત્યારે વધુ ને વધુ જુનિયરો માટેના કામ કરીશ, ટેબલ વ્યવસ્થા અને તમામ એડવોકેટ મિત્રો માટે હું સારી એવી કામગીરી કરીશ અને મારો પૂરો પ્રયત્ન રહેશે કે દરેકના કાર્યોને હું પૂરું કરી શકું.
નમસ્કાર. આજે જે મતદાન થયું છે તે ખૂબ સારું અને સુગમભર્યું રહ્યું છે અને આજે ઇલેક્શન કરતા તો ઉત્સવનો માહોલ અમે લોકો ઉજવી રહ્યા છીએ. એટલે હાર જીત એક સાઈડમાં છે, પણ જે આજનું વાતાવરણ છે એ અત્યાર સુધીના જેટલા બી ઇલેક્શન થયા છે એમાં સૌથી સારું અને મજાવાળું રહ્યું છે. એટલે બધા મિત્રોને બેસ્ટ ઓફ લક, અભિનંદન, ધન્યવાદ આ સ્ટેજ ઉપર લાવવા માટે અને બધાને ફરીથી કોંગ્રેચ્યુલેશન એડવાન્સમાં. Thank you. જય માતાજી, જય ભારત.